જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
એટલે ચેટલી કા ફરી પેલા ગાજર થઈ જશે અને એટલે ગાજર કાઢીને હવે પોખતા કરો ભાવ સીધી. ચેટલી કા ફરી હોવા ને એટલું ગાજ નાખા ઊભું છે તે.
પણ ભયા હેડો કે આપણે તો ચો અહીંયા.
હેડકી તારા કદાચ લઈને ને આપણા બેના માથે આવ્યું છે, તને ખબર નહીં કોમમાં?
પણ આપણે ચો કોણ ભાગ આલવો હશે?
ભાગ નહીં આલો, પણ આપણા બેના માથે આવ્યું. ચાની ખોદી કાઢી પેલો બાડીઓ એક તો હાથ બાજીને બેઠો, ત્રણ જણા હતા આમાં, હવે બે જણા શું નીકળશી? પેલા બે નોકરી જતા રહી.
એ તો આપણે ખોજ છે, એને ચો ભાગ આલવો હશે પછી?
ભાગ આલવો હશે.
આપણે કાઢશે તો આપણો.
હારું હડો, તને બટોન ખોદવરાવો હડો. લડો અને પલુર બેઠો હડો. બે જણા ચાણી પાર આવશે, ચાણી ખોજ છે ને. અરે ભગવાન, અરે આ બે જણા ચાણી ખોજ છે ને, ચાણી બધા માલ થાહે ને આ ધોરા હે ને મશીને ને બસીને.
પણ બે જણા શું કેમ? પેલા બે જણાને બોલાવો, ઘેર પડી રહ્યા છે તાન.
જો પડી આ નોકરી રહી ગયા બે.
ચો નોકરી નહીં જાય, ઘેર પડી રહ્યા બે બે.
ચમ નહીં નહીં ગયા?
જાતા નહીં? નહીં ગયા તા તો બે ત્રણ દાડેથી રજા રાશી છે.
એટલે તને બોલાય તાણી એને બે દાડા શેપટમાં લઈને કાફું તો એવા નોકરી ના હશી કન.
તો હું બોલાવતા આવું?
બોલાવતા જતા હતા હેડ. ટેકો થાય તો ખબર પડતી નહીં, ઘેર પડ્યા રહે ખોટા મોસા તોડીને રોટલા ખોય છે.
તો તમે બેઠા બેઠા બટો, હું બોલાવીને આવું.
બોલાયેલા હેડ, બોલાયેલા જા હેડ, હું બટું છું. બે દાડા હમું આવ્યું છે. જો હેરા બે દાડા ઘેર રહી તો એને શેપટમાં લે ને નાહી જો એટલે રજા પાછી મારા બેટા એને કોમ કરતા જોર આવે છે તે.
માર માર માર, આ બાજુ બંધો આવે, માર માર. લે, આ બાજુ, આ બાજુ, બાજુ, જલ્દી જલ્દી. સ્કોડ સ્કોડ સ્કોડ.
માર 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 માર, પેલી બાજુ, પેલી બાજુ. બંધો બંધો બંધો.
એ આ હું ધંધા મોડ્યા હે? એ
હમણાં શેકારો.
ઓ મુંચું તાજ પેલા ગાજર કાઢવા લીધો છે, હજુ સુધી હોય બેહી રહ્યા છો. તતન દાડેથી રજા રાશી રાશી ઉતરેણનું બોનું કરીને.
પણ ઉતરે મારા રાજા રાશી હતી કોઈ.
પણ ઉતરેણ તો લે જતી રહી, ત્રણ દાડા થયા ઉતરેણ જ્યાં તો.
ઉતરેજી પર થાક ઉતારવો પડે ને.
એટલે થાક છે દોડી દોડીને કોઈ કર્યું છે અને જોય તા કાકો.
એ ઘરમાં જાય.
પડી જાય કરવો.
વો મારું બુડું, અમે એકલા ગાજર કાઢા છે ને હાર્યા છે તે ઘરમાં પહેરી છે. ચો હશે મન જવા દે.
કઈ રે મન.
એ બાડઈ.
હા.
શું છે અરે હાથ બાજુ એમાં તો તમે તો બસ સુખ શાંતિ પડી જ રહ્યા છો. અમે પેલી ગાજર ખોદ્યા મરી જશો.
પણ એક હાથે તાન થાય શું કોમ?
ચમ એક હાથે શું થાય? તો એક હાથે પલુર તો બટા હે ને. હવે પેલા બે છોકરાને રમતા મેલ દીધા છે ફોન લઈને, આ બંદો માર્યો ને આ માર્યો ને.
પણ આ
હડો લઈ લો, હડો હટજો તમે અંગાત હેડો.
પણ એ તો આવશે બે જણા તો એ બે બેઠા હતો.
એ કશું ના આવી ચો વફળતાય નહીં, ટોકા પાડે નહીં, વફળતા એટલે આવી. તમે હેડો તો એક હાથે બટા હે હેડો. પેલા પતંગ ચેડે દોડતા હતા તાન તો જબર ભાજી ઊંધા પડ્યા હતા.
પણ એક હાથે ના બેઠો.
હવે થોડુંક તો કરવું પડશે કે તાન.
પણ એ તો હવે પતંગ જાતું હતું પકડી દોડી આમાં શું?
પકડ્યું પણ પતંગ કેટલાનું પકડ્યું?
પતંગ તો 100 રૂપિયા જેવા પકડ્યા હશે.
તો પાટો બંધાવાનો ખર્ચો કેટલો થયો?
એ તો 1700 રૂપિયા.
હા તે 1700 રૂપિયા થયા ને તાણ હવે ખબર પડશે. 1700 કાઢવા પડશે ને. હેડો ઉભા થો હેડો.
પણ જેટલું દોરી ફૂલ હતી પતંગની,
સો દોરી ફૂલ હતી, આ દોરી હવે નીકળશે હમણાં ખેતરમાં હેડો ખબર પડશે. મોસામ ના ખબર પડે.
પણ કળતર થાય પછી.
સો એ તો બેઠે બેઠે બટવાનું હોય તો ગોળી દવા લઈ લેવાની. હેડો હેડો ભાઈએ કીધું છે હાલ ના હાલ હેડો તમે.
પણ હું એ આવીને ખોટ,
સેવા સુખ શાંતિ પડી રહ્યા છે ને 1600 1600 રૂપિયા નાખ્યા આયા છે જઈ જઈને નહીં.
પણ મારાથી કશું નહીં થાય ખોટું એ લઈ.
ના ના તમે તારી બેહી રહેજો જેઠે હેડો તો ભયો કે જે કે કરવાનું છે હેડો.
બસ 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 બસ, બધું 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 બધું.
એ
જો આ શું ધંધો છે તમને ખબર પડે છે?
શું કરો છો?
ગેમ રમવા.
લે આ બંધમાં ને બંધમ હાડત પેલા ગાજર ખોદવા નહીં. બસ આ બંધો મારે ના બંધો મારે, બીજું કોઈ ધંધો જ નહીં તમારે.
જોકી તબી બના તો.
નોકરી જવાનું તો નોકરી કેમ નહીં ગયા તાણે?
પણ રજા હતી, રજા રખાઈ.
પણ ઉતરેણ જે 3 દાડા થયા કે ના થયા?
નહીં તો.
લે હટજો, હડો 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 હડો, પેલી કદાળીઓ લઈ રહો.
બે કદાળી લઈ રો.
આટલી રીતે ગેમે રમવા જતા રહે.
શી કે ચેટલા રહ્યા મારા ઓળશા. આવા કોમ કરે તો ચોશી પાર આવે.
હા લાવી દે બધા.
લાઈ દા હડો હડો લે હડો પાર લાવો. રજા આવ્યો છે બે દાડા તે હમું આવ્યું હડો. આ ખોદો હડો. આ માલ ચાણી થાહે.
અને મોસો ચો હે?
એ રઠ માથે પડી છે ભાઈ હેડ આ મોસો ચોસે મોસો ચોસે.
તો પણ હું તો આમાં શું કામ કરું હવે?
એક હાથે ખોય છે બસ તને એક હાથે બેઠો બેઠો ભરી જા લે.
ખાવ તો હું ને, પણ એક આજે ભરવા ફાવે જ ના ને.
એ તો બધું ફાશે. એક હાથે આમ ઢગો થાય ને નહીં ઢગો થાય એક હાથે ખોદે લે.
ધક્કો તો કરે જ આવ્યો.
બસ તને ગાજે ખોદી ઢગો કરે તો આજે સાલ કર્યું ખોદો હડો હાથ માલ પોકતો કરે. 4 વાગે હરાજી છે.
તમે તો ઘણી વાર આરામે કરવા દેતા નહીં.
આરામ જ જિંદગી આરામ જ કર્યા છે હવે. એક હાથે હાથે નહીં ભાજેલા હાથે નહીં પેલું કરવાનું. એક હાથે જે થાય માણે મહેનત કરો, ખાય એટલું કરો. જો ગાજર છે ને અકળ બાદ
ગાજર તો હારો છે હો.
હારા જ છે ને. હવે જો પેલો ખૂણો ખોદીને આયા છે, આરો ખૂણો ખોદવાનો 50 કાંટા જેવા થઈ જાય, પણ ટ્રેક્ટર ભરીને
પેલા કોક કોમ બતાવો, બેહી રહ્યા અહીંયા નહીં
એ ઘરે કઈ ઢગો નહીં ભરે જાતા. આપું થાય
એ તો જોવી છે ગાજર બેઠા બેઠા.
જોતા ભાઈ ઢગો કરી લે,
ધક્કો કરે જવું ને
કદાળી આલો એક એક હાથે ખોદી.
કદાળી લગલી આવી પડશે
હું બટો
તો વળી સૌથી સારું. લે લે તા બટો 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 નહીં જો એક હાથે દુખો ના બટજો પાછા.
ના, આ ધક્કો તો કરે જાય છોકરા. હું બટે છું.
આ જો ગાજર કેવો મસ્ત નીકળે છે. તમે ચમાતા રહ્યા પણ તમને છે ને જોર આવે છે. બેઠો
બધા બટી છે ને
તો મરાઈ
એ એકલો ના બાટી કે હું ભરું, હું મળાવું.
મરાઈ ગયા, મરાઈ મરે ગયા. કાલથી જતું રહેવું છે. કાલથી હું તો હમણાં બપોરથી જ જતો રહ્યો, હું તો મરી ગયો. આ તો અડધી વેલા ભરી દે.
એટલે શું કુસુર પુસુર કરો છો? ખોદો
કોઈ નહીં, કોઈ નહીં, ખોદા.
ખટક કરો હડો, ટ્રેક્ટર આવવાની તૈયારી છે, આટલું સદ ખોદાઈ જાય.
આરામે કરવા દેતા નહીં ઘડી કે.
આરામ જ છે બધો. ખોદજો ખટકથી હો, આટલું ટાળું છે પટી જાય.
આ તો સીધા સીધા ફેટ ચટાઈ નાખી આપણા તો. મરી ગયો હું તો. હું તો હમણાં કોઈક બોનું કરીને બકાઈને જતો રહ્યો.
ભાઈ હવે એટલું રાખો થોડુંક, કોઈક મહેમાન પરુણું આવે ને આટલા ગાજર ફિલ્મ મકા પડ્યા છે. હવે ટ્રેક્ટર આવી ગયું સાહેબ, હડો ભરવા. હોય હડો લે.
રવા દો, રવા દો, રવા દો એટલું બસ.
આ જો આ ગાજર જેવા ને આખળ પાલા. હા
પટી ગયું હવે.
હવે પેલા મશીને હડો.
ટ્રેક્ટરમાં ભરીને લઈ જવાના હે.
હવે પેલા કાંટા પડ્યા, પેલા ખૂણા ખોદી નહીં આવ્યા બધા, ટ્રેક્ટર ભરી કાઢો.
ઓવે
હડો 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 મશીને, પછી ડાયરેક્ટ હાલા ઢોકવા દો.
અમે ભરી દઈએ.
ઓદરા શું હોય તો. હડો હડો લે, પેલું ટ્રેક્ટર આવી ગયું છે મશીને, અને ચાળી પાર આવશે બધા ફરે છે એમને એમ.
હેડતા આવતા વાર તો થાય કે તાન.
લે થરજી મશીન પર હેડ થડ લે વાકડો. આ બાડીઓ શું કરવા આવે છે? હાથ બાજી તું એકલો બેસી જા.
હારું પારા લાવ્યો છે મન તો. આ બે ખાતો એ ભગાઈ નખાવશે.
હારો તો આ તો એક હાથે ખાતા નહીં હોય, બસ તાને એક હાથે જે થાય મજૂરી કરજો.
ખાતો છે મને.
લે લે આ કટા નાખો મોય. હડો નાખો, ભરી કાઢો હડો ગોળો. પણ હું હેન્ડલ મારું, ભરી કાઢો નાખો ગોળો. લાવો બીજો કટો, લાવો લાવો લાવો, ખટક કરો, લાગ મોડું થાય. હા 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 નાખો.
પકડ પકડ.
ના હવે પૂરો એટલે આ મેલીન ગયો છો એ ઉપાડો.
ઉપાડો ઉપાડો,
હા, ના પડો ના.
પડો ના પેલ બાજુ.
કેટલા વર્ષે ધોવો છે? ઉઠાવ. હવે બે દાડા રજા સો રહી હોય ને.
હવે આ બે દાડા રજા રાખી તો નીકળી જાય.
હવે બે દાડા રજા રખાવી છે.
એટલે તો ફોન આવશે તો દા ફોન આવી જાય તો જતા રહે.
આમ જવાન જવાન ભય ઉભા થયેલા ઉપર ઘંટાન છાડ આવ્યો.
તોતેર જણા થઈને કટો ઉપાડો છો તમારો.
તમને આવડે હારું.
એટલે આ ત્રણ જણાની ચો ફાળી તું બાડિયા ઝાકી હોય, હાથ બાજેલો છે ને કટુ બટુ લઈને આવશે તો.
ઓઇલ ઉપડાવો ઉપડાવો ઓઇલ.
હવે અબાને ખટક કરો.
બસ બસ કાકા,
પેલું પેલું ઉપર લે.
એમ નહીં મારું. લેજો હો, લેજો.
અલા હાથે ગોળો ભરાઈ ગયો છે, ખટક રાખજો, જો મશીન ચાલુ કરું છું. દંડી પર હાડ પાડ પાડ. ધોવાઈ જાય હાલ.
શું આડે ભયા?
હું ઘેર ભાત થઈ ગયું છે તે બધાને ભાત લઈને આવતો રહું અને તું પેલા મશીનમાં પાણી છોડજે ગાજરમાં, તે ગાજર ધોરાઈ જાય.
હા હા,
હું ભાત લઈને હાલ જ આવું હો. આ કૂતરા વખો પડાવે વચમાં વાંદરા વખો પડાવતા કરતા. અને ખટકથી જો ધ્યાન રાખજે. હડો ના ધોરાઈ રહ્યા છે છોકરા, હડો.
હા, ખોલો હડો.
ખાલી કરવું છે.
હા, ખાલી કરું, ખોલો.
લા ભાઈ, લાલ છોડ થઈ ગયું બધું.
ઓલા હા, બેસી જાઓ હડો, લેન છે ટોકન લાઈન ભરવા. હડો, વાર ના કરો.
એ લાવ ટોકર, લાવ હેડો ફટાફટ.
લાલ છોડ તો આપણા બૈરા થઈ જાય.
બૈડા થઈ જાય.
હડો હડો, કની વાટ
શું કરશે?
હું તો આઈડિયા કરી, હું તો નીકળી જાય.
જોઈ રહ્યા છો? બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ખટક કરો.
લંગડા ફંગડા બધા.
બેસી જાઓ, બેસી જાઓ.
અને આચે પાડી દેવા બધો.
હો, પાડ દો.
ભાઈ, પેલા લંગન હાચવજે, લપસી ના પડે.
તો હાસો છે ઉપર વાળો.
ઉપેર વાળા હાચવ્યા હોત તો આ ભાજી રોત.
એ તો ધોન ના રાખો તો બધું ચો વાર રાખીને બેસી રહે.
5 રૂપિયા પતંગ લેવા જતા 1700 રૂપિયા પાટો બંધાઈને આયા છે.
હા, એ તો બધું હેડ્યું આવે.
દુકાન કરી આલજો.
એ ચમ તમે ઊભા થઈ રહ્યા? હડો ને.
હા સાહેબ,
આઈ જા ફોન.
અર્જન્ટલી તાત્કાલિક આપવું પડશે એમ? તમે બહાર જો એવું? હું એ મારા કાકા ગાજર જોતા હતો.
ખડક કરો, ખડક કરો,
હા, એ હારું, આ તરત, આ તરત.
ખડક કર. લમણા વાળા વાળો.
ભાઈ, હારા હારા ગાઢું છું.
હું તો કાકા, હું તો જાઉં છું, મારો ફોન આવ્યો સાહેબનો,
હા, આટલી કાર ના તો આવતો, હવે ચોસી ફોન આવી ગયો.
પણ અહીંયા બહાર જવાનું છું અર્જન્ટલી. તરત
એટલી
જો હડો તમે શું
તરત.
વારમાં આવી જો.
ડોકા ફોડ્યા વાળા.
તો આપણે મારે જ આવવું પડશે.
એટલે આ બે તો ઓછા છે, બે છે જ.
લે ભયા, ભયા તો છેતરી છેતરી નાહી ગયા.
સો જા એ અમે નતા જતા, જોર આવે છે હવે નોકરી જાહે આફુતરાય.
તો એક કામ કર્યું હોય તો પેલું ટિફિન પડી પડી હુકાઈ જાય છે ને.
શું? એટલે આ ટિફિન ના ભેળા માલ હુકાય નહીં જોતો, પેલું એ નજર નાખી છે.
લે ભયા, બધું ઠરી જાય.
સો ઠરી જાતું, આ ભર્યા સિવાય નહીં મેળ આવે. સો પાડ્યું ટિફિન
તમે તો ઢાઢું ખવડાવરાવો છો.
તો ખાવું પડે. પકડો ભાઈ, બોરી પકડો.
પેલો બીમાર છે એને તો ખવાઈ દો.
નાખો વિક્રમજી, પકડો.
હું ખાઈ રહ્યો,
અરે તારા નહીં ખાવું, સો લેવા જ રહી.
મારે દવા લેવાની છે. પણ કળતર થાય, ગોળી લઈ રહ્યું કીધું ખાઈને.
કરતો તો મન થાય છે, વધના વધના ખર્ચા કરાવરાવો છો તે.
પથરો મેલ, પથરો મેલ. જેટલી ભરાણી ભાઈ, કેટલી બોરીઓ ભરાઈ જી?
ખાવાય ગયા તારે.
અમે ભરી છે.
તો બધા દાડા ખાવાનું જ છે. કેટલી ભરાઈ જી લે ભાઈ?
ઢગલો થઈ ગઈ છે.